પંચમહાલ જિલ્લામાં આવેલ શહેરા અલ અમીન પ્રાથમિક શાળા ખાતે ઉડાન સ્કૂલ કોઠંબા તેમજ ઉમીત ગ્રુપ અને ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં આવેલા દર્દીઓની આંખ રોગ ચામડી રોગ ઓર્થોપેડિક બાળ રોગ તેમજ અન્ય રોગોની તપાસ પચીસ કરતાં વધુ ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવી હતી આ કેમ્પમાં આવેલ દર્દીઓની તપાસ કર્યા બાદ જરૂરિયાત મુજબની દવા પણ અહીં નિશુલ્ક આપવામાં આવી હતી જો કે અહીં આવેલ કોઈ દર્દીને મોટી બીમારી હોય તો આ કેમ્પના આયોજકો દ્વારા કેમ્પના બીજા દિવસે બસમાં ધીરજ હોસ્પિટલ લઈ જવાની અને સારવાર બાદ પરત ઘરે સુધી મૂકી જવાની વ્યવસ્થા કરવામાં આવી હતી મેડિકલ કેમ્પના સમય દરમિયાન જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો જો તાલુકામાં ઉડાન સ્કૂલ કોઠંબા તેમજ ઉમિત ગ્રુપ ચહેરા અને ધીરજ હોસ્પિટલ પીપરિયાની ડોક્ટર ટીમ દ્વારા આ મેડિકલ કેમ્પમાં આવતા લોકોને જરૂરી સમજ આપવાની સાથે કોઈ તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું સર્વરોગ નિશુલ્ક નિદાન કેમ્પનું આયોજન તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ કરવામાં આવે તો જરૂરિયાતમંદ વ્યક્તિઓને આ કેમ્પનો લાભ મળી શકે તો નવાઈ નહીં જોકે આ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે આવેલ લોકો અહીં અનેક આશા સાથે આવી રહ્યા હતા જ્યારે પરત જતી વખતે એમના ચહેરા પર રોનક જોવા મળી હતી ઉડાન સ્કૂલ ટ્રસ્ટી કોઠંબાના લોમેશ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમેદ ગ્રુપ ચહેરા શિક્ષણ અને સામાજિક કાર્યમાં હંમેશા આગળ રહ્યું છે ચહેરા ખાતે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ધીરજ હોસ્પિટલના પંદર કરતા વધુ ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ હાજર રહ્યા છે આ કેમ્પમાં બસો કરતા વધુ દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો અહીં ડોક્ટરો દ્વારા તપાસ કર્યા પછી જરૂર મુજબની દવા પણ આપવામાં આવે છે તપાસ દરમિયાન જે દર્દીઓને વધુ તકલીફ હોય એમની ધીરજ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવનાર છે ધીરજ હોસ્પિટલ પીપરિયા તેમજ ઉડાન સ્કૂલ કોટંબા ઉમિત ગ્રુપ સેહરા દ્વારા આજરોજ સેહરા માં અ અમીદિન સ્કૂલમાં આજે કેમ્પનું આયોજન કરેલ છે જે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન છે જેમાં સર્જરી મેડિસિન ઓર્થો ગાયનેક પીડિયાટ્રિક જેવા સાત રોગના ડૉક્ટરો અહીંયા હાજર છે જે લોકોનું અહીંયા નિઃશુલ્ક ચેકઅપ થઈ રહ્યું છે જે સામાન્ય દવાઓની જરૂર હોય એ દવાઓ પણ આપણે અહીંયા નિશુલ્ક ધોરણે આપી રહ્યા છે જેને વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય એના માટે કાલે સવારમાં અહીંયા દસ વાગે બસનું આયોજન કરેલું છે જે નિઃશુલ્ક અહીંયાથી બસ લઈ જશે અને ત્યાં એમનું ટ્રીટમેન્ટ આપીને બીજા દિવસે બસ અહીંયા પાછી મૂકવા પણ આવશે પંચમહાલના શહેરા મુકામે ઉમીદ ગ્રુપ દ્વારા અને ધીરજ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં બસ્સોથી ઉપરાંત ઓપીબી થઈ ગયા છે અને અહીંયા નિશુલ્ક વિતરણ દવાનું વિતરણ કરવામાં આવે છે તેમજ જો જરૂર હોય એવા દર્દીઓને આવતીકાલે બાય બસથી એમને ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને આગળની વધારે ટ્રીટમેન્ટ કરવામાં આવશે ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમિત ગ્રુપ શહેરા શિક્ષણ અને તે સિવાય સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે લોકોની સુખાકારી લોકોના સ્વાસ્થ્યને અંગેની ચિંતા કરતું રહ્યું છે અને એ તરજ ઉપર અ ધીરજ હોસ્પિટલ પીપળિયા અને ધીરજ હોસ્પિટલ અને સુમંધિત વિદ્યાપીઠ પીપળિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન શહેરા ખાતે કરવામાં આવ્યું છે આ શહેરા ખાતે યોજાયેલા મેડિકલ કેમ્પમાં વિવિધ ડિપાર્ટમેન્ટના સોળ જેટલા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ આજે હાજર રહ્યા છે અને બસોથી ઉપર દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે જે દર્દીઓને વધારે તકલીફ હોય એવા દર્દીઓને ધીરજ હોસ્પિટલ પીપળિયા ખાતે એ પીપળિયા રિફર કરવામાં આવે છે અને તે ઉપરાંત ત્યાં બધા જ દર્દીઓની વિનામૂલ્ય સારવાર કરવામાં આવે છે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવે છે મારું નામ લોમેશ ઉપાધ્યાય સંચાલક ઉડાન સ્કૂલ કોઠંબા જે ન્યુઝ સાથે પાર્થિવ દરજી પંચમહાલ